ગોંડલના સુલતાનપુરમાં સાડત્રીસ વર્ષની પરંપરા જાળવી રાખી ગણેશ યુવક મંડળે ભવ્ય ગણેશ વિસર્જન કર્યું. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં ગણેશ યુવક મંડળ દ્વારા છેલ્લા સાડત્રીસ વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ ગણેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દસ દિવસ ચાલેલા આ ઉત્સવમાં ગામલોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ગણેશોત્સવ દરમિયાન દરરોજ સાંજે મહાઆરતી, પ્રસાદ અને રાસ ગરબા જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. વિસર્જનના આગલા દિવસે સાંજે શ્રી સત્યનારાયણની કથાનું પણ આયોજન થયું હતું, જેનો લાભ બહોળી સંખ્યામાં ગ્રામજનોએ લીધો હતો. ગણેશજીની મૂર્તિને ટ્રેક્ટરમાં મૂકીને ગામની મુખ્ય શેરીઓમાંથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગણેશ યુવક મંડળના સભ્યો સહિત મોટી સંખ્યામાં ગામલોકો, બાળકો, મહિલાઓ અને પુરુષો જોડાયા હતા. તેમજ અબીલ ગુલાલ અને રાસ ગરબા સાથે હર્ષ અને ઉલ્લાસના વાતાવરણમાં ઢોલ નગારાના તાલે ભક્તોએ ગણેશજીને વિદાય આપી હતી. ગણેશ યુવક મંડળના સભ્યોની સાથે ગામના લોકો પણ આ ઉત્સવને સફળ બનાવવા માટે ખભેખભા મિલાવીને જોડાયા હતા. આખરે ધાર્મિક વિધિ અને મંત્રોચ્ચાર સાથે ગામની નદીમાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
મંડળ વતી આ સાડત્રીસમો ઉત્સવ ઉજવી રહ્યા છે. આજે છેલ્લો દિવસ છે ગણપતિ વિસર્જન, બરોબર? અને ભાદરવી સુદ ચોથથી ગણેશ ઉત્સવ ચાલુ થાય છે અને દસ દિવસ જુદા જુદા રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે અને છેલ્લા દિવસે કથા કરવામાં આવે તેરસના દિવસે. અને આજે ચૌદના દિવસે કાયમીનું વિસર્જન કરે છે. આખા ગામમાં ગણપતિની મૂર્તિને ફેરવીને બધા હોંશે હોંશે દર્શન કરે છે અને પબ્લિકને લાભ મળે છે દર્શનનો, અને પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. અને અત્યારે પછી ગામમાં ફેરી ફેરવીને નદીમાં એનું વિસર્જન ગણપતિ બાપાનું કરવામાં આવે છે.
હા, કેટલા વર્ષથી આયોજન કરો?
આ સાડત્રીસમું વર્ષ છે.
બરોબર છે. એટલે ગામમાં બધે ફેરીને પછી કઈ જગ્યાએ વિસર્જન કરવાનું?
આ આપણે સાથરી રોડે ધોબી પાટ ધોબિયાળી કહેવાય.
Okay, thank you.
Ganpati વિસર્જન છે, બહોળી સંખ્યામાં માણસો જોડાયા છે અને અમે ધોબી પાટે વિસર્જન કરી છે અને આખા ગામમાં ફેરવી છે અને વિસર્જન કરી છે. અને સાડત્રીસ વર્ષ થયા અમારે ગણેશ ઉત્સવ ઉજવી છે, એટલે જૂનામાં જૂનો અમે ગણેશ ઉત્સવ ઉજવીએ છીએ અને ધોબી પાટે વિસર્જન.
Okay, thank.